વલસાડમાં માનવતાને લાંછન લગાડતી એક ઘટના સામે આવી છે. શું આપણી દીકરીઓ હવે પોતાના પાડોશમાં પણ સુરક્ષિત નથી? વલસાડના સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં માત્ર 4 વર્ષની ફૂલ જેવી માસૂમ બાળકી સાથે તેના જ પાડોશમાં રહેતા એક શખ્સે શારીરિક અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને થતા તાત્કાલિક સ્થળ પર પહોંચી આરોપીને ઝડપી પાડ્યો છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં. વલસાડ શહેરના નજીક રહેતી એક 4 વર્ષની બાળકી ગતરોજ પોતાના ઘર પાસે રમી રહી હતી. બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા, ત્યારે તેની 17 વર્ષની નણંદ પાસે મૂકીને ગયા હતા. આ દરમિયાન માસૂમ બાળકી ઘરની બહાર રમતી વખતે પાડોશમાં રહેતા આરોપીના ઘરે પહોંચી ગઈ હતી. આરોપી બાળકીની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. બાળકી જ્યારે રડતી રડતી આરોપીના ઘરેથી બહાર નીકળી ત્યારે પાડોશમાં રહેતી એક મહિલાનું ધ્યાન તેના પર ગયું હતું. મહિલાએ બાળકીને સાંત્વના આપી પૂછપરછ કરતા બાળકીએ પોતાની કાલે ગેલી ભાષામાં નરાધમ પાડોશીએ કરેલી કરતૂત વિશે જણાવ્યું હતું. આ બાબતની જાણ થતાં જ પાડોશીએ તાત્કાલિક બાળકીના માતા પિતાને જાણ કરી અને પોલીસનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા વલસાડ સિટી પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. મોડી રાત્રે જ પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસ દ્વારા આરોપીને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ આ મામલે વધુ પુરાવા એકત્ર કરી રહી છે. સમાજમાં આ પ્રકારે માસૂમોને નિશાન બનાવતા તત્વો સામે કડક કાર્યવાહી થાય તે અત્યંત જરૂરી છે.
ગઈ મોડી રાત્રે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી બેને આવી અને ફરિયાદ આપેલી કે પોતાની 4 વર્ષની બાળકી ગઈકાલે પોતે પોતાના પતિ સાથે એક કામ પર ગયેલા ત્યારે 4 વર્ષની બાળકી જે છે એ પોતાની નણંદ સાથે, 17 વર્ષની દીકરી નણંદ સાથે એમણે પોતાના ઘરે રાખી હતી. આ 4 વર્ષની બાળકી જે છે એ અવારનવાર રમતી હોય છે અને આજુબાજુમાં રમવા જતી હોય છે. એ રીતે એ બાજુમાં આવેલા એક આરોપીના ઘરે ગયેલા અને એ દરમિયાન એ અચાનક બપોરના રડતી રડતી બહાર આવતા પડોશી બેને આ બાબતે ધ્યાન જતા તેને તરત બાળકીને બોલાવી, ફોસલાઈ પટાવી અને બાળકી સાથે વાતચીત કરી અને શું થયું તે જાણવાની કોશિશ કરતા બાળકીએ પોતાની કાલીગેલી ભાષામાં અને સાંકેતિક રીતે આ કામના જે એવી હકીકત જણાવેલી કે આજુબાજુના જે આરોપી જે છે એણે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા છે અને એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ બાબતે જાણ થતાં તુરંત જ જે પડોશી જે છે એણે બાળકીના મધર અને ફાધરનો સંપર્ક કરેલો અને તેમને હકીકતની માહિતગાર કરતા એ જે ફરિયાદણ બેને છે 112નો સંપર્ક કરતા તરત જ 112 ત્યાં પહોંચી હતી ઘટના સ્થળે અને ફરિયાદી બેનને પોલીસ સ્ટેશન લાવેલા. આ બાબતની ગંભીરતા જાણતા સિટી પીઆઈ તરત જ આ સંદર્ભે ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ સંદર્ભે તરત જ ગુનો દાખલ કરેલો અને ગુનાની તપાસ કરી લીધી હતી. આરોપીને તપાસ તજવીજ કરતા અને આરોપીને તરત જ મોડી રાત્રે પકડી પાડવામાં આવેલો અને તેની વિધિવત ધરપકડ જે છે એની કાર્યવાહી હાલ ચાલુમાં છે.